નમસ્કાર ગુજરાત, ફરી સ્વાગત છે આજના તાજા હવામાન સમાચાર વિડીયોમાં. તો આજે તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર પચીસ અને વાર થયો છે ગુરુવાર. ત્યારે મિત્રો, તમને હવામાન વિભાગની અપડેટ જણાવું તેની પહેલાં તમે લાઈવ જોઈ શકો છો કે હાલમાં બંગાળની ખાડીમાં ત્રણ ત્રણ સિસ્ટમ છે તે લાગુ થઈ ગઈ છે. તો આગામી દિવસો ગુજરાત માટે છે તે ખતરોથી ખાલી નથી રહેવાની. તેની તમામ અપડેટ હવે શરૂ કરીએ.
પૂરેપૂરા જોશમાં જે છે તે એક્ટિવેટ બની ગયું છે અને આખી બંગાળની ખાડી રોકીને બેસી ગયું છે. ત્યારે આ વાવાઝોડાને લઈને મિત્રો સૌથી ડરામણી આગાહી સાચી પડી રહી છે. ટૂંકમાં મિત્રો તમને જણાવી દઈએ તો જે વાવાઝોડું બાવીસ તારીખ આસપાસ બની જવાનું હતું બંગાળની ખાડીમાં, એ થોડું અત્યારે લેટ બન્યું છે અને હવે અઠ્યાવીસ તારીખથી જે છે તે વાવાઝોડાની રીતસરની તબાહી જે છે તે મચતી જોવા મળી રહી છે. તો કયા કયા રાજ્યોને ટાર્ગેટ કરવાનું છે આ વાવાઝોડું અને ગુજરાત રાજ્યને ખાસ કોઈ મોટી અસર થશે કે નહીં, બધી માહિતી મારે તમને આપવાની છે આજના વિડીયોની અંદર. અને માત્ર વાવાઝોડા વિશે વાત નથી કરવાની, પરંતુ વરસાદને લઈને, શિયાળાને લઈને અને વરસાદી સિસ્ટમ કમોસમી માવઠાને લઈને પણ ઘણી મહત્વની માહિતીઓ જે છે તે સામે આવી રહી છે. તો એના વિશે મિત્રો જે છે તે ખાસ કરીને મહત્વની માહિતીઓ મેળવવાની છે. અને બીજા નંબર પર મિત્રો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને ચેનલને હજુ સુધી જો તમે સબસ્ક્રાઇબ નથી કરી તો મિત્રો સૌથી પહેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આ ચેનલના માધ્યમથી આવા જ ઉપયોગી અને કામના મિત્રો જે છે તે સમાચાર તમને મળતા રહેશે. અને ખાસ તો મિત્રો ચેનલને જો તમે આ વિડીયોને તમે લાઇક નથી કર્યો તો એ પણ કરી દેજો. તો ચાલો મિત્રો ટાઈમ બગાડ્યા વગર હવે વિડીયોની શરૂઆત કરીએ અને ખાસ કરીને મિત્રો જાણીએ કે ગુજરાત રાજ્યના હવામાનને લઈને શું નવી અપડેટ છે, શું સમાચારો સામે આવી રહ્યા છે. સૌથી પહેલા મિત્રો તમને જણાવી દઈએ તો જે બંગાળની ખાડીની અંદર બનેલું વાવાઝોડું છે તે અત્યારે હાલ ડગલે ને પગલે મિત્રો જે છે તે દિશા બદલી રહ્યું છે. આજે છવ્વીસ તારીખ છે, આજે સાંજ સુધીમાં મિત્રો આ ચક્રવાત, આ વાવાઝોડું જે છે તે મિત્રો શ્રીલંકાથી આગળ વધીને હવે જે છે તે નવો રસ્તો પકડશે. આજે મિત્રો ફાઇનલી આપણને ખબર પડી જશે કે આ વાવાઝોડું ફાઇનલી હવે કયો રસ્તો પકડવાનું છે, કારણ કે બંગાળની ખાડીએ મિત્રો જ્યાં વાવાઝોડું પહોંચવાનું છે ત્યાં પહોંચશે કે નહીં, કારણ કે અત્યારે મિત્રો આ વાવાઝોડું જે છે તે ખાસ કરીને અહીંયા શ્રીલંકા ઉપર છે અને હવે આવતીકાલથી આ વાવાઝોડું બંગાળની ખાડી તરફ જાય છે કે અરબ સાગર તરફ જાય છે ખાસ જોવાનું રહેશે. કારણ કે જો અરબ સાગર તરફ મિત્રો આ વાવાઝોડું આવ્યું, આ બાજુ ડાબી તરફ મિત્રો અરબ સાગર છે અને જમણી બાજુ મિત્રો બંગાળની ખાડી છે. તો જો મિત્રો આ વાવાઝોડું જે છે તે ડાબી તરફ વળીને અરબ સાગર તરફ મિત્રો જો આ વાવાઝોડું આવે છે તો ગુજરાત રાજ્યમાં અતિ ભારે તોફાની વરસાદોની આગાહી જે છે તે મિત્રો બનવાની છે. કારણ કે અરબ સાગર ઉપર મિત્રો જ્યારે જ્યારે વાવાઝોડા આવે છે ત્યારે ગુજરાત રાજ્યમાં તબાહી મચી જાય છે. જોકે મિત્રો આ વાવાઝોડાની અરબ સાગરમાં આવે તેની આગાહી જે છે તે માત્ર ને માત્ર દસ થી બાર ટકા જ છે, કારણ કે વાવાઝોડાની પૂરેપૂરી દિશા જે છે તે બંગાળની ખાડીની તરફ છે અને બંગાળની ખાડી તરફ વાવાઝોડું જાય તેના ચાન્સ એસી ટકાથી ઉપર છે. અરબ સાગરમાં વાવાઝોડું જાય તેના ચાન્સ પંદર ટકા જેટલા છે. તો મિત્રો માત્ર પંદર ટકા ચાન્સ છે કે આ વાવાઝોડું અરબ સાગરમાં આવશે, પણ જો મિત્રો પંદર ટકા ચાન્સ સાચો પડ્યો અને વાવાઝોડું ડાબી તરફ નમીને અરબ સાગરમાં આવ્યું તો મિત્રો સૌથી ખતરનાક વાત બનશે ગુજરાત માટે. અને બંગાળની ખાડીમાં મિત્રો એસી ટકા ચાન્સ છે તે રીતના જો આ વાવાઝોડું જમણી તરફ જશે એસી ટકા ચાન્સ મુજબ તો ગુજરાતને કોઈ મોટી અસર તો નહીં થાય, પરંતુ થોડી ઘણી અસરો તો છતાં પણ જોવા મળશે, કારણ કે જ્યારે જ્યારે બંગાળની ખાડીમાં કોઈ પણ પ્રકારની સિસ્ટમ બનતી હોય છે ત્યારે મિત્રો તેની અસરો જે છે તે ગુજરાત રાજ્ય પર સો ટકા જોવા મળતી હોય છે. તો શું અસર થવાની છે, કયા ગામને અસર કરશે, કયા ગામને અસર નહીં કરે, એ બધી માહિતી મિત્રો જે છે તે આપણે આ વિસ્તારથી આ વિડીયોની અંદર માહિતી મેળવવાની છે. અને ખાસ તો મિત્રો ગુજરાત રાજ્ય સુધી કોઈ વાદળ પહોંચી રહ્યા છે કે નહીં, અને જે વાદળો પહોંચી રહ્યા છે તે ગુજરાતમાં કેટલી અસર પહોંચાડી શકશે આવનારા પાંચ તારીખ સુધી, એટલે કે પાંચ ડિસેમ્બર સુધી આ વાવાઝોડાને લઈને સૌથી ઘાતક અને ખતરનાક સમાચારો આવી રહ્યા છે, તો એના વિશે આપણે આ વિડીયોની અંદર વિસ્તારથી વાત કરવાની છે. તો ચાલો મિત્રો મહત્વની માહિતી શરૂ કરીએ. સૌથી પહેલા મિત્રો આપણે આજના આ વિડીયોનું લિસ્ટ બનાવીએ કે આ વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ જે છે તે જાણીશું. તમને મિત્રો ખબર છે કે દરરોજ આપણે લિસ્ટ બનાવીને માહિતી મેળવીએ છીએ કે જેનાથી આપણે એક પછી એક બધી માહિતી સરળતાથી અને સરખી રીતે મિત્રો સમજી શકીએ. તો સૌથી પહેલા મિત્રો તારીખ મારી લઈએ તો આજે તારીખ થઈ છે છવ્વીસ અને વાર થયો છે બુધવાર. ત્યારે આજનું લિસ્ટ બનાવીએ. આજના આ વિડીયોની અંદર આપણે મહત્વની ચાર વાત ઉપર ફોકસ કરવાનું છે દર વખતની જેમ. સૌથી પહેલા ગુજરાતનું હાલનું હવામાન જાણીશું. બીજા નંબર ઉપર તમને વરસાદ વિશે માહિતી આપીશ કે ગુજરાત રાજ્યમાં જે છે તે વરસાદ પડશે કે નહીં, અને પડશે તો કયા કયા ગામની અંદર પડશે એ પણ મિત્રો જે છે તે એકો એક ગામનું નામ લઈને આપણે મહત્વની માહિતી આપવાના છે. ત્રીજા નંબર પર મહત્વની માહિતી અને ખાસ ઉપયોગી સમાચાર મિત્રો વાવાઝોડા વિશે આપણે આપવાના છે, કારણ કે વાવાઝોડા વિશે મિત્રો બધી જ માહિતી જે છે તે કામની જેટલી પણ અગત્યની હશે હું તમને આપીશ. જેમ કે વાવાઝોડું કઈ દિશા પકડશે, કઈ તારીખે ક્યાંથી ક્યાં પહોંચશે અને ગુજરાત ઉપર કઈ તારીખે અસર દેખાડશે એ માહિતી મેળવીશ. અને સૌથી છેલ્લે મિત્રો ચોથા નંબર ઉપર મિત્રો અંબાલાલ પટેલ જેવા નિષ્ણાંતોએ જે આગાહી આપી છે તેના વિશે અને શિયાળા વિશે થોડી ઘણી વાત આપણે જે છે તે આજના આ વિડીયોની અંદર કરવાની છે. તો ચારે ચાર મુદ્દા મિત્રો એક પછી એક જાણવાના હવે શરૂ કરીએ. સૌથી પહેલા ગુજરાતનું હાલનું હવામાન તમને સમજાવું તો અત્યારે મિત્રો જોવા જઈએ તો વાવાઝોડું જે છે તે મિત્રો ખૂબ જ દૂર છે, ભારતની બોર્ડરથી પણ દૂર છે. અત્યારે વાવાઝોડાની તબાહી શ્રીલંકા ઉપર ચાલી રહી છે અને જ્યાં મિત્રો આ સિનિયર વાવાઝોડું અત્યારે પહોંચ્યું છે ત્યાં આગળ સાઠ થી લઈને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકના પવનો જે છે તે અત્યારે હાલ આજની તારીખમાં એટલે કે છવ્વીસ તારીખ બુધવારના રોજ ફૂંકાઈ રહ્યા છે. હવે મિત્રો આ વાવાઝોડું છે તે અત્યારે ગુજરાતથી ક્યાં દૂર છે હાલના વાતાવરણ પ્રમાણે હું તમને અહીંયા માપીને સચોટ માહિતી આપું તો અંદાજિત ત્રણ હજાર કિલોમીટર આ વાવાઝોડું ગુજરાતથી દૂર છે, જેથી ગુજરાત સુધી તો મિત્રો આની કોઈ પણ હાલ કોઈ જરાક પણ મિત્રો જે છે એક ટકા પણ અસર આજે મિત્રો થવાની નથી. ટૂંકમાં આજે અને આવતીકાલ સુધીમાં મિત્રો એટલે કે સત્યાવીસ તારીખના સાંજ સુધી પણ ગુજરાત રાજ્યમાં કોઈ અસર જોવા નહીં મળે. હાલનું વાતાવરણ એ છે કે ગુજરાતમાં ઠંડી શરૂ છે અને ઠંડી શરૂ રહેશે, સૂકું વાતાવરણ રહેશે, કોઈ વરસાદ કે કોઈ વાવાઝોડાની અસર અત્યારે હાલ ગુજરાતમાં થવાની નથી, પરંતુ ભવિષ્યમાં થશે કે નહીં તેના વિશે માહિતી મેળવીએ અને તે વાત સમજવા માટે આપણે વાવાઝોડાની દિશા સમજીએ. તો ચાલો મિત્રો હવે વાવાઝોડાની એક પછી એક દિશા હું તારીખસર તમને સમજાવું તો આજે છવ્વીસ તારીખ અને વાવાઝોડું જે છે તે જોઈ લો શ્રીલંકા તરફ આગળ વધી રહ્યું છે. ત્યાર પછી સત્યાવીસ તારીખે મિત્રો જુઓ, જેવી સત્યાવીસ તારીખ આવશે એટલે વાવાઝોડું વધારે મજબૂત બનશે. પવનની ગતિ મિત્રો આજે સાઠ છે તો કાલે થઈ જશે સો કિલોમીટર પ્રતિ કલાકની, એટલે આવતીકાલે આ વાવાઝોડું વધારે તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે અને ગુજરાતની, સોરી મિત્રો, ભારતની જે બોર્ડર છે તમિલનાડુ સાથેની, ત્યાં આગળ ટકરાતું જોવા મળી રહ્યું છે. અને ત્યાર પછી ઓગણત્રીસ અને ત્રીસ તારીખે આ વાવાઝોડું એકદમ ભારતની બોર્ડર કે જ્યાં ચેન્નઈ આવેલું છે, બેંગ્લોર આવેલું છે, તમિલનાડુ આવેલું છે, આ બોર્ડર સાથે મિત્રો ટકરાતું જે છે તે જોવા મળી રહ્યું છે. આને કારણે મિત્રો તમે જોઈ લો તો ખાસ કરીને સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ સાથે ત્રીસ તારીખ આ જેટલા પણ ભાગો મિત્રો અહીંયા ટચો ટચ રહેલા છે, જેમ કે ભારતની બોર્ડર પાસે રહેલા, જેમ કે બેંગ્લોર, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, કર્ણાટક, વિશાખાપટ્ટનમ, બધા જ ભાગો જે છે તે ધોવાતા જોવા મળશે અને અંદાજિત પાંચથી લઈને દસ ઇંચ સુધીના વરસાદો બંગાળની ખાડીના દરિયાકાંઠે જોવા મળવાના છે. હવે મિત્રો એક શક્યતા એ પણ બનશે, કારણ કે હું તમને વાદળોને આધારે સમજાવી રહ્યો છું તેટલા માટે હું તમને મહત્વની અને જેટલી પણ જરૂરી અપડેટ છે આપી રહ્યો છું. તો મિત્રો તમને જણાવીએ તો સત્યાવીસ, અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખ દરમિયાન તમે જોઈ લો ગુજરાત સુધી પણ વાદળો જે છે તે મિત્રો પહોંચી રહ્યા છે. ગુજરાતમાં આજે મિત્રો કોઈ અસર વાવાઝોડાની નથી થવાની, પરંતુ અઠ્યાવીસ તારીખ પછી જુઓ તો ગુજરાતનો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રનો જે ખૂણો છે આ ભાગ ઉપર વાદળો બની રહ્યા છે નવ્વાણું ટકાની રેન્જના. તો આ વાદળછાયું વાતાવરણ ગુજરાતમાં બનશે અને અમુક ભાગોમાં કે જ્યાં વાદળો પરિપક્વ બનશે પૂરેપૂરા જોશમાં, ત્યાં મિત્રો આગળ જઈને ઝાપટાઓ પણ જોવા મળી શકે ગુજરાતની અંદર. મિત્રો ટૂંકમાં તમને વાવાઝોડા વિશે એકદમ એક મિનિટની અંદર સચોટ ભાષામાં સમજાવું તો વાવાઝોડું ગુજરાત સુધી તો પહોંચતું જોવા નથી મળી રહ્યું, પરંતુ થોડું ઘણું પણ ભારતની બોર્ડરે આવશે તો એની અસર ગુજરાત સુધી થઈ જશે. બંગાળની ખાડીથી ગુજરાત સુધી મિત્રો વાદળો જે છે તે આગળ વધીને આવશે અને અમુક ભાગોમાં કે જ્યાં વાદળો ફાટશે તો ગુજરાતમાં ઝાપટા અઠ્યાવીસથી ત્રીસ તારીખની વચ્ચે પડી શકે. ઓલરેડી અંબાલાલ પટેલે આગાહી કરી છે કે પચીસથી ત્રીસ તારીખ આસપાસ ગુજરાતમાં વાતાવરણ પલટાઈ શકે, વરસાદી ઝાપટા પડી શકે. તો ખેડૂતોએ ખાસ સાવધાન રહેવું, કોઈ ભારે પવનો તો ફૂંકાવાના નથી, કોઈ વાવાઝોડા.
તો મિત્રો, આ હતી હવામાન વિભાગની માહિતી. જો સારી લાગી હોય તો તમારા મિત્રો સુધી શેર કરો. મળીએ નવા વિડીયો સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ.